સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. લોયાના ત્રીજા વચનામૃતમાં મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય તેવા ભક્તોના આખ્યાન મહારાજે કહ્યા છે. એ અંતર્ગત ભગવાન સ્વામિનારાયણના નારી રત્નો કુશળ કુંવરબાનું આખ્યાન આપની સમક્ષ રજૂ કરું છું. સ્વામિનારાયણ ભગવાનથી રિસાઈને ચાલી નીકળ્યા છતાં એક સંત સ્વામિનારાયણ ભગવાનનો જ મહિમા ગાય. અરે એટલું જ નહીં, પણ બીજા કોઈ એમને પગે લાગે તો એમ કહે કે મોક્ષ તો ભગવાન સ્વામિનારાયણના હાથમાં જ છે. એવા સંતે કુશળ કુંવરબાને સત્સંગ કરાવેલો. આખાઈ ગામમાં હાથીની અંબાડી ઉપર બેસી સ્વામી કુશળ કુંવરબાના પૌત્રને લઈને ફરતા. સ્વામીને માન નામનો શત્રુ પીડા આપતો. ધરમપુર રાજ્ય તેમજ કુશળ કુંવરબા અને તેમના પૌત્ર દ્વારા મળતું રાજ્યનું સુખ અને માનપાન સ્વામીને ફાવી ગયું. મહારાજને કોઈકે વાત કરી કે ઓલા સાધુ સત્સંગ છોડીને ગયા છે, ગુણ તમારા જ ગાય છે અને માનપાન બહુ ભોગવે છે. મહારાજ કહે કે હાથી કીચડમાં ખૂંચી જાય તો બીજો જ હાથી એને બહાર કાઢી શકે છે. પછી મહારાજે એક સંતને કીચડરૂપી સંસારમાં ફસાઈ ગયેલા એ સંતને બહાર કાઢવા એક હાથી જેવા બીજા સંતને મોકલ્યા. એ બધી કથા સાંભળીએ. વિડીયોને છેલ્લે સુધી જોજો. તમને પસંદ આવે તો આ વિડીયોને લાઈક જરૂર કરજો. ઉચર્યા અભે સિંહ ભૂપાળ, અહો વર્ણીજી દીન દયાળ. ધર્મપુરના રાજા તણી રાણી, બાઈ કુશળ કુંવર સાણી. તેને કેમ થયો સતસંગ, કહો એહ કથાનો પ્રસંગ. સુણી વર્ણી કહે સુણો રાય, કહું કુશળ કુંવરની કથાય. હરિલીલામૃત ગ્રંથમાં વિહારીલાલજી મહારાજે કુશળ કુંવરબાનું આખ્યાન કહેલું છે. કુશળ કુંવરબાને paramchaitanyanand swamiએ સત્સંગ કરાવેલો. હરિલીલામૃતમાં એમ લખ્યું છે કે ભગવાન સ્વામિનારાયણે પરમ ચૈતન્યાનંદ સ્વામીને ધરમપુર મોકલ્યા હતા કુશળ કુંવરબાને સત્સંગ કરાવવા. અન્ય જગ્યાએ એવો ઉલ્લેખ જોવા મળે છે કે ભગવાન સ્વામિનારાયણે પરમ ચૈતન્યાનંદ સ્વામીને સભામાં માનની મૂર્તિ કહીને બોલાવ્યા હતા, એટલે સ્વામી સત્સંગ છોડીને ચાલી નીકળ્યા હતા. તો ઘણાના મતે વડતાલની મહંતાઈ ન મળી એટલે સ્વામી સત્સંગ છોડીને ચાલી નીકળ્યા હતા. આવી ત્રણ વાત જોવા મળે છે. આ વિશેની હું પછી ચર્ચા કરું, જે સાચું હશે તે તમને સમજાવીશ. કુશળ કુંવરબા એટલે પૂર્વ જન્મમાં અડાલજની વાવ બંધાવનાર વાઘેલા મહારાણી રૂડબાઈ. આગળ કથા આવશે. ભગવાન સ્વામિનારાયણે નિષ્કુળાનંદ સ્વામી પાસે એ વાવનો શિલાલેખ વંચાવ્યો. કુશળ કુંવરબા એટલે પાંચસો ગામનું રાજ્ય કરનાર આદર્શ મહારાણી. ચરોતર પ્રદેશના મોટા ભાગ્ય છે કે ધરતી પર સ્વામિનારાયણ ભગવાને અનંતવાર પોતાના પાવન પગલા પાડી તેને તીર્થત્વ આપ્યું છે.
એટલું જ નહીં, આ પ્રદેશમાં જોબન ભાયા જેવા મહાન ભક્તો પણ થયા છે. આવી ધરતીને વિશેષ પવિત્ર કરવાની હોય કે શું એમ ભગવાનને લાગ્યું હશે. તેથી જ તો અક્ષરધામના એક મુક્તને આણંદ જિલ્લાના ધર્મજ ગામમાં અવતરિત કર્યો. હું વાત કરી રહ્યો છું મહાન ભક્ત રાજમાતા કુશળ કુંવરબાની. હે ભક્તો, ધર્મજ ગામમાં રાજપૂત જ્ઞાતિમાં કેસરીસિંહ નામના સજ્જન રહેતા હતા. તેમની જ દીકરી એટલે આપણા કુશળ કુંવરબા. તેઓ નાનપણથી જ અધ્યાત્મ માર્ગી હતા. ઉંમર લાયક થતા તેઓના લગ્ન વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં થયા હતા. તેમના પતિનું નામ સોમદેવ હતું. તેમના પૂર્વજો મહારાણા પ્રતાપના પૂર્વ વંશજો હતા. તેઓ સિસોદિયા રાજપૂત હતા. સોમદેવ સાથે રહીને ભજન ભક્તિ કરતા કરતા તેઓ એકવીસ વર્ષના થયા ત્યારે તેમને એક પુત્રનો જન્મ થયો. તેનું નામ રૂપદેવ રાખ્યું. રાજ્યમાં આનંદ છવાઈ ગયો, પણ તે આનંદ કાયમ માટે ન રહ્યો. રાજકુમાર રૂપદેવ મોટા થયા ત્યાં તો રાજા સોમદેવનું ઈસવીસન સત્તરસો સત્યાસીમાં મૃત્યુ થયું. હે ભક્તો, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, એનું જ નામ જીવન. કુશળ કુંવરબાઈ વિધવા બન્યા પછી પોતે કુશળતાપૂર્વક રાજ્યનો વહીવટ કરવા લાગ્યા. સમય જતા રાજકુમાર રૂપદેવ મોટા થયા એટલે તેમને પરણાવી રાજ્ય સોંપી પોતે ભજન ભક્તિમાં સમય વ્યતીત કરવા લાગ્યા. તે રાજા રૂપદેવને એક પુત્રનો જન્મ થયો, તેનું નામ વિજયદેવ રાખવામાં આવ્યું. હે ભક્તો, વિધિની વક્રતા તો જુઓ. કુશળ કુંવરબાઈ શાંતિથી ભજન ભક્તિ કરતા હતા ત્યાં તો યુવાન દીકરો રાજા રૂપદેવ પણ ઈસવીસન અઢારસો સાતમાં મૃત્યુ પામ્યા. પૌત્ર નાનો હોવાથી અને પુત્ર વધુને રાજ્ય કરવાનો અનુભવ નહીં હોવાથી ફરીને મોટી ઉંમરે કુશળ કુંવરબા ઉપર વ્યવહારની જવાબદારી આવી. તેઓ જળ કમળવત રહીને પાંચસો ગામની રાજધાની ધરમપુરનું શાસન કરવા લાગ્યા. હવે આપણે કુશળ કુંવરબાના પૂર્વજન્મની કથા સાંભળીએ, જે સ્વામિનારાયણ સંપ્રદાયનો ગ્રંથ સ્વામિનારાયણ સંહિતા નામે છે એમાં લખેલી છે. હે ભક્તો, સમાજમાં દેવી અને આસુરી બે પ્રકારના લોકો હોય છે. તેમાં દેવી લોકો અધ્યાત્મ માર્ગમાં આગળ વધતા હોય છે. તેઓ પરોપકાર કરીને લોકોનો રાજીપો મેળવતા હોય છે અને ભક્તિ કરીને ભગવાનનો રાજીપો રળતા હોય છે. આ ન્યાય મુજબ કુશળ કુંવરબા પણ ઉત્તમ દેવી જીવ હતા. તેઓ આગલા જન્મમાં પણ સ્ત્રી હતા અને વાઘેલા રાજાની રાણી હતા. સમાજ સેવાના માધ્યમે તેઓ પ્રજાપ્રિય બન્યા હતા. હે ભક્તો, તેમનું પૂર્વજન્મનું નામ લાલબા હતું, પરંતુ પરોપકારના અનેક રૂડા કામો કરતા હતા, તેથી તેઓ લોકમાં રૂડાબાઈ નામે ઓળખાતા હતા. સમય જતા રૂડાબાઈનું નામ અપભ્રંશ થયું અને રૂડબાઈ તરીકે પ્રસિદ્ધ થયું. ગુજરાતમાં એક કાળ વાઘેલા રાજપૂતોનો હતો.
સેંકડો વર્ષ પહેલા ગુજરાતમાં તેઓનું શાસન હતું. તે વાઘેલા વંશમાં રૂડબાઈનું સાસરું હતું. બસો વર્ષ પહેલા ગુજરાતની ધરતી ઉપર ભગવાન સ્વામિનારાયણ અવિરત વિચરણ કરી રહ્યા હતા. ત્યારે એક દિવસ પ્રગટ પ્રભુ અમદાવાદની નજીક આવેલ અડાજણ ગામના પાદરમાં વિસામો લેવા બેઠા. સાથે અનેક સંતો અને સત્સંગીઓ પણ હતા. એ સમયે ત્યાં પાદરમાં જ એક મોટી પુરાતની વાવ જોઈ. તેથી પ્રભુ સંતો ભક્તો સાથે તેની અંદર ઉતર્યા અને વાવને પ્રસાદીની કરી. ત્યાંનું નિર્મળ નીર પણ પ્રભુએ પ્રેમથી પીધું ને બહાર નીકળ્યા. હે ભક્તો, પગથિયા ચડતા ચડતા પ્રભુની નજર એક શિલાલેખ પર પડી. તેથી પોતાની સાથે રહેલા નિષ્કુળાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ લેખમાં શું લખ્યું છે તે વાંચીને મને જણાવો. આ પ્રમાણે ભલામણ કરીને મહારાજ બહાર આવી વૃક્ષ નીચે બેઠા. નિષ્કુળાનંદ સ્વામીએ તે લેખનું ઝીણવટ નજરથી વાંચન કર્યું અને પછી શ્રીજી મહારાજ પાસે આવીને કહ્યું, હે પ્રભુ, એ લેખમાં એવું લખ્યું છે કે હું ક્ષત્રિય સ્ત્રી છું અને આ વાવ મારી કીર્તિ મેળવવા માટે નથી બંધાવી, પરંતુ આ વાવ બંધાવવા પાછળનું કારણ એ છે કે કોઈ મહાપુરુષ આ વાવમાં સ્નાન કરે તો મારું કલ્યાણ થાય, તે માટે જ આ વાવ બંધાવી છે. આવું સાંભળીને દયાળુ શ્રી હરિજી ફરી વાવમાં ઉતર્યા અને સંતો ભક્તો સહિત સ્નાન કર્યું. તે સમયે શ્રીજી મહારાજે અડાલજ વાવમાં સ્નાન કર્યું ને પાન કર્યું. એ સમયે ધર્મપુરમાં રહેલા રાજમાતા કુશળકુંવરબા કૃતાર્થ થઈ ગયા, કારણ કે તે વાવ બંધાવનાર ગત જન્મમાં એ પોતે જ હતા. પોતાની વાવનું પાણી પરમેશ્વર, સંતો અને ભક્તોના કામમાં આવ્યું એટલે તેમના વિચારોમાં એકદમ પરિવર્તન આવ્યું અને પ્રગટ ભગવાનના દર્શનની તાલાવેલી જાગી. હે ભક્તો, રાજમાતા કુશળકુંવરબા યોગ ભ્રષ્ટ આત્મા હતા. તેઓ ભારે સાત્વિકતાપૂર્વક પવિત્ર જીવન જીવતા હતા. એમના જીવનની પવિત્રતાની સુગંધ સમસ્ત ધરમપુર સ્ટેટના પાંચસો ગામડાઓમાં પથરાયેલી હતી. રાજ્યના ભાયાતો, કારભારીઓ, શ્રેષ્ઠીઓ અને પ્રજાજનો રાજમાતા પ્રત્યે આદર અને શ્રદ્ધા ધરાવતા હતા. હે ભક્તો, રાજમાતા કુશળ કુંવરબાની જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ તેઓનું જીવન અધ્યાત્મ માર્ગમાં આગળ વધતું ગયું. સંસાર અને રાજકાજમાંથી મન ઉઠી ગયું, જગત નાશવંત જણાયું, અનેક ભગવાન જ સત્ય જણાયા. તેથી અખંડ સત્સંગ, ભજન અને ધર્મ કાર્ય કરવા લાગ્યા. તેમણે સત્સંગના જોગે જાણવા મળ્યું કે ભેખમાં ભગવાન હોય, તેથી ધરમપુરમાં જે કોઈ સાધુ સંન્યાસી આવે તેને રાજી કરવા લાગ્યા. સંતોને રહેવા માટે, ઉતરવા માટે એક સુંદર ધર્મશાળા બંધાવી અને ત્યાં સદાવ્રત ખોલી સંતોને ભાવથી જમાડવા લાગ્યા. જે કોઈ સાધુ સંન્યાસી આવે તેને પ્રેમથી સાચવે અને સેવકો દ્વારા મળતી બધી જ સંભાળ રખાવે. વળી પોતે દરબારમાં રોજ બ્રાહ્મણ પાસે એક પ્રહર ત્રણ કલાક સુધી ભાગવતની કથા દરરોજ સાંભળે.
તે કથામાં એક દિવસ એવું આવ્યું કે રૂકમણીજીએ શ્રી કૃષ્ણને પામવા માટે પ્રતિજ્ઞા કરી, જે વરુ તો શ્રી કૃષ્ણને વરુ, નહીં તો જીભ કરડીને મરું. આવી તેની ટેક જાણી સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન આવીને તેને લઈ ગયા. આ વાત સાંભળતા જ પ્રભુને મળવાની તાલાવેલી ઉપડી અને રાત દિવસ પ્રાર્થના શરૂ કરી. જેમ રાજને આચન આવે, બાઈ એ રીતે રાજ ચલાવે, તેને પૂર્વતણું થવા જ્ઞાન ઈચ્છા એક સમે ભગવાન. રાજમાતા કુશળકુંવરબા પ્રભુની પ્રાર્થના અહોનિશ કર્યા કરતા અને પ્રત્યક્ષ દર્શન આપવા મનોમન કરગરતા તેમના અંતરનો નાદ ગઢપુરમાં વિરાજતા પ્રગટ ભગવાન સ્વામિનારાયણના દિલમાં ગાજવા લાગ્યો. અનેક જન્મોના પુણ્ય ઉદય થવા લાગ્યા, અનેક જન્મોની સાધનાનો અવધિ પૂરો થવા લાગ્યો. તેથી શ્રી હરિજીએ દર્શન દેવા જવાનો શુભ સંકલ્પ કર્યો, પરંતુ બીજાને નિમિત્ત બનાવવાનો પણ સંકલ્પ કર્યો. હે ભક્તો, પ્રાર્થના એ કાંઈ પરમાત્માની ખુશામત કરવા માટે નથી હોતી, પણ પોતાના અંતરને નિર્મળ બનાવવા માટે હોય છે. પ્રાર્થના એ પ્રભુ પ્રસન્ન કરવાની તાલાવેલી છે. પોતાના જીવનને ભક્તિભાવથી ભરવા માટે પ્રાર્થનાની અનિવાર્યતા છે. પ્રાર્થના એ શરણાગતના ભક્તના અંતરનો આર્તનાદ છે. પ્રાર્થના એ પોતાના પુરુષાર્થ બાદ પ્રભુની સહાયતા માટેનો આર્ત પુકાર છે. યાદ રાખો, નાનકડા બાળકનું રુદન જેમ માતાને પોતાની તરફ આકર્ષે છે, તેમ નિર્દોષ ભક્તની પ્રાર્થના પણ ભગવાનને આકર્ષે છે. કંઈક આવું જ કુશળ કુંવરબાના જીવનમાં બન્યું. શ્રી હરિજી મહારાજના શુભ સંકલ્પે જાણે કે માનનું સ્વરૂપ ધારણ કર્યું હોય ને શું એ રીતે તે સંકલ્પે પ્રભુના પ્યારા પરમહંસ paramchaitanyanand swamiમાં પ્રવેશ કર્યો અને ગઢપુર છોડાવીને તેઓને સેંકડો ગાંવ દૂર આવેલા ધરમપુરની ધર્મશાળામાં પહોંચાડી દીધા. અર્થાત સ્વામી રિસાઈને ચાલતા ચાલતા ઠેઠ ધરમપુર પહોંચી ગયા. paramchaitanyanand swami બાબત અમુક સંતો એવું કહેતા હોય છે કે સ્વામીને વડતાલ મંદિરના મહંત બનવું હતું અને શ્રીજી મહારાજે અક્ષરાનંદ સ્વામીને મહંત બનાવ્યા, તેથી સ્વામીને ખોટું લાગ્યું અને સત્સંગનો ત્યાગ કરી દૂર ધરમપુર જતા રહ્યા. પરંતુ વડતાલ મંદિરની પ્રતિષ્ઠા તો સંવત અઢારસો એક્યાસીમાં થઈ હતી. મહંતો મંદિર બન્યા પછી થવાય ને. જો સંવત અઢારસો એક્યાસીમાં ચૈતન્યાનંદ સ્વામી ધરમપુર ગયા હોય તો ત્યાં કોને સત્સંગ કરાવ્યો હોત? કારણ કે સંવત અઢારસો બોતેર પોષવદ એકાદશીને સોમવારે શ્રીજી મહારાજ સંતો ભક્તો સાથે ધરમપુર પધાર્યા હતા.
અને વસંતનો સમયો કર્યા પછી પ્રભુ ગઢડા પધાર્યા. તેના પંદરમે દિવસે જ રાત રાજમાતા કુશળ કુંવરબા એસી વર્ષની ઉંમરે ધામમાં જતા રહ્યા હતા. ક્યાં સંમત અઢારસો એક્યાસી અને ક્યાં અઢારસો બોતેર, નવ વર્ષનું વચ્ચેનું અંતર કેમ પૂરી શકાય? માટે એ વાત વિવાદાસ્પદ લાગે છે. માટે વડતાલ મંદિરના મહંત સ્વામી ન બની શક્યા એટલે ખોટું લાગ્યું હોય એ વાત મિથ્યા જણાય છે. સ્વામીએ ધરમપુરમાં ધામા નાખ્યા. કુશળ કુંવરબા વહીવટ કુશળ હોવાને કારણે ચાલીસ વર્ષ સુધી રાજ્ય કર્યું, પણ રાજ્ય કરવું તેને માટે તેઓ અકાર્ય માનતા હતા. તેઓ એક પહોર ત્રણ કલાક સુધીમાં જેટલું રાજ્યનું કામ હોય તે બધું દીવાનને બરાબર કહી દેતા અને તે પછીનો એક પહોર ભાગવતની કથાનું શ્રવણ કરતા હતા. એક પોર સુધી દેવ સેવામાં મનની વૃત્તિ પરોવીને રહેતા હતા અને એક પોર સુધી દૈહિક ક્રિયા કરતા હતા. આ રીતે આખો દિવસ ગાળતા હતા. રાજમાતા કુશળ કુંવરબાને એક નિયમ હતો કે રોજ સદા વ્રતમાં અને ધર્મશાળામાં સંતોના દર્શન કરવા અને ચરણ સ્પર્શ કરવો. તે નિયમ મુજબ ધર્મશાળામાં ગયા અને ત્યાં રહેલા સાધુ સંતોના દર્શન કરતા કરતા જ્યાં paramchaitanyanand swami બેઠા હતા ત્યાં જઈને ચરણ સ્પર્શ કરવા નમ્યા. ત્યાં તો સ્વામી થોડા દૂર ખસી ગયા અને સાથે આવેલા અંગરક્ષકને કહ્યું કે તમે રાજમાતાને કહો કે અમે સ્ત્રીઓ સાથે બોલતા નથી અને તેઓને ચરણ સ્પર્શ કરવા પણ દેતા નથી. અમારા ભગવાન સ્વામિનારાયણે અમોને આ નિયમો આપેલ છે. જો તમે જોરાવરે ચરણને અડશો તો અમારે ઉપવાસ કરવો પડશે, માટે દૂરથી પ્રણામ કરીને જતા રહો. paramchaitanyanand સ્વામીની આ વાત સાંભળીને રાજમાતા અતિ આશ્ચર્ય પામ્યા. એટલે વધારે વાત જાણવાનું મન ખેંચાયું. તેથી પટાવાળાને કહ્યું કે તું સ્વામીજીને પૂછી જો કે તેઓ આપણા મહેલમાં આવીને એમના સંપ્રદાયની અને એમના પ્રગટ ભગવાનની વાતો કરશે. પછી તો સ્વામી તેમના રાજમહેલમાં ગયા અને કથા વાર્તા કરતા જણાયું કે પાંચાળ પ્રદેશના ગઢડા ગામમાં સાક્ષાત ભગવાન રહે છે, તેઓ સ્વામિનારાયણ નામે ઓળખાય છે. તેમણે હજારો નર નારીઓને સમાધિ કરાવી અનેક ધામોના અને અનેક અવતારોના દર્શન કરાવ્યા છે. આજે ગુજરાતમાં તેમને ભગવાન માનનારા લાખો નર નારીઓ છે. તેઓ પોતાના આશ્રિતને અંતકાળે તેડવા આવે છે અને પોતાના અક્ષરધામમાં લઈ જાય છે. પડદા પાછળ બેસીને આવી વાતો સાંભળતા સાંભળતા રાજમાતા કુશળ કુંવરબાનું હૈયું પુલકિત થઈ ગયું. મનનો મોરલિયો નાચી ઉઠ્યો. મન અનેક જન્મોનું ભૂખ્યું હોય અને પહેલી વાર સ્વાદિષ્ટ ભોજન ભાળ્યું હોય તેમ મહારાજના ચરિત્ર રૂપી ભોજનના ભૂખ્યા રાજમાતા અમૃતની જેમ પાન કરવા લાગ્યા. ઘણા વખતની મનની ઝંખના ટાઢી થઈ. હે ભક્તો, સ્વામી તો રાજમહેલમાં રહેવા લાગ્યા અને દરરોજ કથા કરે ત્યારે શ્રીજી મહારાજની લીલા ચરિત્રોની ખૂબ વાતો કરે.
તે બધી વાતો રાજમાતા પડદો રાખી રૂમમાં બેસીને સાંભળે. પ્રગટ પ્રભુના ચરિત્રો સાંભળી તેમના દર્શનની તીવ્ર ઈચ્છા થવા લાગી. paramchaitanyanand swami ઉપર જેવો ભાવ કુશળકુંવરબા રાખતા હતા તેવો જ પૂજ્ય ભાવ, ગુરુભાવ તેમના પૌત્ર રાજકુમારને પણ થયો. તેથી તે વિજયદેવે રાજમાતાની આજ્ઞા લઈ સ્વામીને રાજ્યના ગુરુપદે સ્થાપિત કર્યા. પછી તો દરરોજ વિજયદેવ હાથીને શણગારી તેમાં અંબાડી મૂકી તેમાં સ્વામીને બેસાડી નગરમાં સવારી કાઢી ધાર્મિક સ્થળોમાં દર્શન કરવા લઈ જાય. રાજ કચેરી ભરાય ત્યારે સ્વામી ઊંચા આસને બેસી યથાયોગ્ય સલાહ પણ આપે. રાજ્યગુરુ બનવાથી સ્વામીને ધરમપુરના સૌ નરનારીઓ ગુરુ તરીકે માનવા લાગ્યા, પૂજવા લાગ્યા. સ્વામીએ પણ પોતાની વાણી વર્તનના પ્રભાવથી ધરમપુર રાજ્યના અનેક અધિકારીઓને, શ્રેષ્ઠીઓને, પ્રજાજનોને અને વનવાસી આદિવાસીઓના જીવન પણ સત્સંગના રંગે રંગી નાખ્યા. હે ભક્તો, અંતર્યામી પ્રભુ પાસે સમાચાર આવ્યા કે ધરમપુરમાં સ્વામી હાથીની સવારી કરી રોજ નગરમાં ફરવા નીકળે છે અને રાજગુરુ બની મહેલમાં કાયમી નિવાસ કર્યો છે. આખા રાજ્યમાં એનો જય જયકાર થાય છે. હે ભક્તો, ગઢપુરમાં લીલોડા લીમડા નીચે પાટ ઉપર શ્રી હરિજી બેઠા બેઠા સાંભળે છે અને સંતો ભક્તો ધરમપુરની વાતો કરે છે. પછી મહારાજે સભામાં આગળ બેઠેલા મુક્તાનંદ સ્વામી જોઈ સામું જોઈને કહ્યું કે સ્વામી, paramchaitanyanand સ્વામીએ તો જબરું કામ કર્યું. રાજવંશને અને નગરના લોકોને પણ અમારો નિશ્ચય કરાવી સત્સંગી કર્યા. પોતાના માની સ્વભાવને લીધે તેઓ અમારાથી દૂર થયા છે, છતાં અમારો અભાવ ન આવ્યો, એના અંતરમાંથી અમારો નિશ્ચય ડગ્યો નહીં, માટે સંતને ધન્ય છે. તેમણે રાજઘરાનામાં સત્સંગ કરાવ્યો પણ પોતે રાજ સન્માનમાં ખૂંતી ગયા છે, માટે તેમને કાઢવા તમારે જવું પડશે. કારણ કે હાથી ખૂંતે તો એને હાથી જ કાઢી શકે, એમ રાજ સન્માનમાં ખૂતેલા ચૈતન્યાનંદ સ્વામીને તમે જ કાઢી શકશો. હે ભક્તો, શ્રીજી મહારાજની આજ્ઞા થતાં જ મુક્તાનંદ સ્વામી થોડા સંતો સાથે ભાવનગર આવ્યા. ત્યાં સમુદ્ર માર્ગે વાહનમાં બેસીને વલસાડ આવ્યા. ત્યાંથી ચાલતા ચાલતા ધરમપુર આવ્યા. બરાબર તે સમયે નિયમ પ્રમાણે સાંજના વખતે ચૈતન્યાનંદ સ્વામીની હાથી પર સવારી નીકળી. આગળ વિવિધ પ્રકારના વાજા વાગે અને લોકો જય જયકાર કરે. લોકો લળી લળીને સ્વામીને વંદન કરે અને ભાવથી દર્શન કરે. મુક્તાનંદ સ્વામી પણ એક તરફ ઊભા રહ્યા, સવારી જોઈ રહ્યા. એ વખતે હાથી ઉપર બેઠેલા પરમ ચૈતન્યાનંદ સ્વામીની નજર મુક્તાનંદ સ્વામી ઉપર પડી. તુરંત હાથી ઝુકાવીને નીચે ઉતરી મુક્તાનંદ સ્વામી પાસે જઈ દંડવત કરવા લાગ્યા.
એ જોઈ કુંવર વિજયદેવ અને લોકો સ્તબ્ધ થઈ આંખો પોળી કરી અને જોઈ રહ્યા. ત્યારે ચૈતન્યાનંદ સ્વામીએ સૌને કહ્યું કે હું તમારો સર્વેનો ગુરુ છું, પણ આ સ્વામી તો મારા ગુરુ છે અને અમારા ભગવાન પણ આ સ્વામીને ગુરુ માને છે. હે ભક્તો, આ વાતનો ખ્યાલ રાજમહેલમાં કુશળ કુંવરબાને આવ્યો. તરત તેઓ પણ મેનામાં બેસી આવ્યા અને દૂરથી ગુરુના પણ ગુરુના દર્શન કરી રાજમહેલમાં પધરવા વિનંતી કરી. પછી મુક્તાનંદ સ્વામી મહેલમાં ગયા, ત્યાં રાજમાતા કુંવર વિજયદેવ દ્વારા સ્વામીનું પૂજન કરાવ્યું. હવે મુક્તાનંદ સ્વામીએ પણ પડદો રાખી કુશળ કુંવરબાને ભગવાન સ્વામિનારાયણનો મહિમા સમજાવ્યો. રાજ્યના મોટા અમલદારો, ભાયાતો, પ્રજાજનો પણ સ્વામીની કથા સાંભળવા આવવા લાગ્યા. હવે કુશળ કુંવરબાને મનમાં થયું કે હાલતા ચાલતા ભગવાન આ પૃથ્વી પર વિચરણ કરે છે, એ ભગવાનને મારે જીવન સમર્પિત કરી દેવું જોઈએ. હવે વ્યર્થ કાળ નિર્ગમવો નથી. મારું શરીર હવે ખર્યું પાન છે. જો પ્રગટ ભગવાનના દર્શન નહીં થાય તો મારું જીવન એળે જશે. આટલું બોલતા રાજમાતા રડી પડ્યા. મુક્તાનંદ સ્વામીને ખબર પડી કે પ્રભુ પ્યાસી આ જીવ હવે દર્શન વિના રહી શકે એમ નથી. એમને સંદેશો મોકલાવ્યો કે રાજમાતા ધીરજ રાખો, ભક્તવત્સલ ભગવાન શ્રી હરિ અવશ્ય તમને દર્શન દેવા ધરમપુર પધારશે. પછી યોગ્ય બોધ આપી પરમચેતનાનંદ સ્વામીને સાથે લઈ મુક્તાનંદ સ્વામીએ ગઢપુર પ્રયાણ કર્યું. કુશળ કુંવરબાઈ જાતે ડાંગરમાંથી ચોખા કાઢી કોઈ પણ દાણો ખંડિત ન થાય એવા ચોખાનો ડબ્બો મહારાજ સારું મોકલ્યો. મુક્તાનંદ સ્વામીએ અને ચૈતન્યાનંદ સ્વામીએ કુશળ કુંવરબાની ભક્તિની વાત કરી અને ખાસ ધરમપુર પધારવાનો સંદેશો આપ્યો. હવે ભગવાન સ્વામિનારાયણ પાંચસો પરમહંસો, પાર્ષદો, સાંખ્યો અગી આદિક મોટી સેના સાથે ધરમપુર જવા નીકળ્યા. પ્રથમ વડતાલ ગયા, જેથી ગઢપુર વાસીને એમ લાગે કે મહારાજ થોડા દિવસોમાં જ પાછા આવશે, જેથી એ લોકો ઉદાસ ન થાય. ઋતપુર થકી ભક્તિ ધર્મ લાલ, ધર્મપુરી પ્રતિ ચાલિયા દયાળ. અજર અમર એક ઈષ્ટ એહ, શુભ સર્વેનું કરો સદેવ તેહ. સંત સખા પારસદ લઈ વડતાલથી વિચર્યા નાથ, ધર્મ તનુજ ધર્મપુર જવા ચાલ્યા તે હસુણો શુભ ગાથ. ઈશ્વપતિ બેઠા વેજાલમાં ગાના ગામ ગયા જગતાત. ત્યાંથી બોચાસણ જઈ પ્રભુ રહ્યા વિમાનીએ કુવેરાત.
નદીઓ અને જંગલો પાર કરતા કરતા ધર્મકુમાર ધરમપુર પધાર્યા. સંમત અઢારસો બોતેરની સાલ હતી. શિયાળાનો સમય હતો. ધરમપુરમાં આજે સોનાનો સૂરજ ઉગી રહ્યો હતો. સંમત અઢારસો બોતેર પોષ સુદ પડવાની દિવસે પ્રગટ પ્રભુએ ધરમપુરની ધરતી પર પોતાના પાવન પગલા પાડ્યા. ધરમપુરની ધરતી પર મહારાજ પધાર્યા છે એવો ખ્યાલ આવતા જ રાજમાતા કુશળ કુંવરબાએ ભવ્ય રાજ સવારી સાથે શ્રી હરિનું સ્વાગત કરાવ્યું. નગરના નરનારીઓએ નિરખીને મહાપ્રભુના દર્શન કર્યા. પ્રભુને રાજમહેલમાં જ રહેવા વિનંતી કરી અને ત્યાં રોકાણા. પછી તો રોજ દરબાર ભરાતો હતો, જ્ઞાન વાર્તાઓ થતી હતી. શ્રીજી પ્રભુની સાથે આવેલા ગવૈયા સંતો ગાવણું કરી સંગીતનો દિવ્ય રસ રેલાવતા હતા. ગવૈયા સંતોની અદ્ભુત સંગીત કળા જોઈને રાજના ગવૈયાઓ પણ આફરીન પોકારી ઉઠતા હતા. સ્વયં શ્રીજી મહારાજ પણ કથા વાર્તાનું અમૃત વરસાવી સર્વને સંતૃપ્ત કરતા હતા. એક દિવસ ભગવાન સ્વામિનારાયણના વિશેષ પૂજન માટે રાજમાતાએ રાજ દરબાર ભર્યો. તેમાં આગેવાન લોકોને બોલાવ્યા. કુંવર વિજયદેવ દ્વારા પ્રભુની વિશેષ પૂજા કરાવી. તેણે મહારાજને ભાત ભાતના જરિયાની પોશાકો ધરાવ્યા. મહાબુલા હીરા માણેક મોતી જડિત સુવર્ણ અલંકારો પણ અર્પણ કર્યા. ભાલમાં કેસર ચંદનની અર્ચા કરી અને સુગંધી પુષ્પોની માળા પહેરાવી. દેવાનંદનું સાંભળી ગાન ગવૈયાએ મૂક્યું અભિમાન. ગાને રાજી થયા ગિરધારી, નિજ તનથી ડગલી ઉતારી. હતી તે કિન ખાબની ભારે, કરી સુરતના કરનારે. મુખે બોલિયા શ્રી મહારાજ, આપુઆ દેવાનંદને આજ. રોજે રોજનું ગાવણું થાય એમાં દેવાનંદ સ્વામીએ ગાન કર્યું એ જોઈ રાજ્યના ગવૈયાઓના અભિમાન ઉતરી ગયા. પોતે કિનખાબની ડગલી પહેરી હતી તે દેવાનંદ સ્વામી મહારાજે પહેરાવી. પછી રાજમાતાએ સોનામોહર અને રૂપિયાના થાળ ભરી મહારાજ સન્મુખ મૂક્યા. રાજમાતા કુશળ કુંવરબાએ સુરતના કુશળ કારીગરો દ્વારા એક અતિ સુંદર નંગ જડિત મુગટ તૈયાર કરાવ્યો હતો. કુંવરે તે રાજ મુગટ શ્રી હરિજીના મસ્તક ઉપર ધરાવ્યો. પછી આરતી ઉતારી દંડવત પ્રણામ કર્યા. એક બાજુ કુંવર પૂજન કરી રહ્યા હતા અને બીજી બાજુ કુશળ કુંવરબા મહારાજની મૂર્તિને ધારી ધારીને દર્શન કરી રહ્યા હતા. રાજમાતાની ભક્તિ અનુપમ હતી. તેઓને મહારાજની મૂર્તિમાં અસાધારણ સ્નેહ હતો. રાજમાતાના દર્શન કરવાની રીત અનોખી હતી. શ્રી હરિજી મહારાજે સારંગપુરના બીજા વચનામૃતમાં એની નોંધ લેતા કહ્યું છે કે દર્શન કરતા તો કુશળ કુંવરબાને આવડતું. તેઓ એકાગ્ર દ્રષ્ટિથી અમારા દર્શન કરતા અને દ્રષ્ટિ પલટાવીને અમારી મૂર્તિને અંતરમાં ઉતારતા. બીજા દર્શન કરે છે એ તો ફાટેલ દ્રષ્ટિથી કરે છે, જેમ ખિસકોલી બોલે અને હારે પૂંછડું ઊંચું કરે એમ દર્શન કરે, પણ મનની વૃત્તિ તો ક્યાંય બીજે જ ફરતી હોય. કુંવરે પૂજા કરી ત્યારબાદ રાજ્યના ભાયાતો અને શ્રેષ્ઠી શ્રીમંતોએ પણ મહારાજનું યથાશક્તિ પૂજન કર્યું. તે બધી ભેટ પ્રભુએ ગરીબોને આપી દીધી.
મહારાજને અર્પણ કરેલ મુગટ હાલ વડતાલ અક્ષર ભુવનમાં દર્શનાર્થે મૂકેલ છે, જેના દર્શન તમે બધાએ કર્યા જ હશે. એક દિવસ રાજમાતાએ રાજભવનના વિવિધ વિભાગોમાં શ્રીજી મહારાજની પધરામણી કરાવી. ત્યાં ગજશાળા, અશ્વશાળા તેમજ શસ્ત્રોનો ભંડાર બતાવ્યો. પછી જ્યાં રાજ્યનો ગુપ્ત ધન ભંડાર હતો ત્યાં લઈ ગયા. તે ખજાનો અઢળક હતો તે પણ બતાવ્યો અને વિનંતી કરતા કહ્યું કે મહારાજ, આ સમસ્ત ધન ભંડાર હું આપને અર્પણ કરું છું. આનો આપને જે રીતે ઉપયોગ કરવો હોય તે રીતે કરો. મારું રાજ પણ આપને હું અર્પણ કરું છું. આવું સમર્પણ રાજમાતાનું જોઈને મહારાજ મધુર સ્વરે બોલ્યા કે માજી, આપની આ ભાવનાનો અમે આદર કરીએ છીએ, પણ અમે તો સાધુ છીએ. આ સંપત્તિને લઈને અમે શું કરીએ? તમે પૂર્વના મુક્ત છો, તમારો ભાવ પૂરો કરવા માટે અમે પધાર્યા છીએ. આ સંપત્તિનો ઉપયોગ પ્રજાના સુખ માટે કરજો, ગરીબ વનવાસીઓ માટે કરજો. ધરમપુરની બાજુમાં વાંસદા રાજ્ય આવેલું છે. ત્યાંના રાજા રાયસિંહજી કુશળ કુંવરબાના ભત્રીજા જીતબાના પુત્ર હતા. તેઓના આગ્રહથી શ્રીજી મહારાજ ત્યાં પધાર્યા અને જીતબા તથા તેના પુત્રવધુ રાણીના કહેવાથી મહારાજે પોતાના ચરણારવિંદની છાપો પાડી દીધી, જે ચરણારવિંદ હાલ પોર ગામમાં બ્રાહ્મણને ઘરે છે. હે ભક્તો, ધરમપુરમાં રાજમાતા મહારાજને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના આયોજનો કરતા હતા. કુંવર વિજયદેવની ઉંમર નાની હતી, પરંતુ તેઓ ઘોડેસવારી અને તીરંદાજીમાં ભારે કુશળ હતા. તેમણે પ્રભુને રાજી કરવા માટે ઘોડેસવારીના વિવિધ દાવો રજૂ કર્યા. બે જાતવાન દોડતા ઘોડા ઉપર કુંવરે એક એક પગ રાખ્યો અને સ્થિર ઊભા રહ્યા. પછી મારતે ઘોડે હાથમાં તીર અને કમાન લઈને નિશાન વીંધ્યું. ત્યારે તેમની આ કળા અર્જુનના મત્સ્યવેધની યાદ અપાવી ગઈ. એમના શરીરની સંતુલનની કુશળતા અને નિશાનબાજી જોઈ મહારાજ ખૂબ રાજી થયા. માગી રજા મહારાણીની, પછી વાલે જવા વડતાલ. બાઈ ઉદાસી બહુ થયા, પણ માન્યું નહીં રૂસલાલ. રાજમાતાના ભાવને પૂર્ણ કરવા માટે મહાપ્રભુ શ્રી હરિજીએ ધરમપુરમાં ભવ્ય વસંત ઉત્સવ કર્યો. વનવાસી લોકો માટે આ પ્રસંગ અત્યંત દુર્લભ હતો. મહારાજના પ્રેમ સાગરે સર્વને પોતાના સમાવી લીધા હતા. વસંત ઉત્સવ ધામધૂમથી પૂર્ણ થયા બાદ શ્રી હરિજીને ગઢડા જવું હતું, પણ રાજમાતા રજા દેતા નહોતા. અંતે મહારાજે તેમને સમજાવીને મનાવી લીધા. હે ભક્તો, ભગવાન શ્રી હરિજીને ભાવભરી વિદાય આપતી વખતે રાજમાતા કુશળ કુંવરબાએ બે હાથ જોડીને કહ્યું કે હે મહારાજ, હવે મને શું આજ્ઞા છે? ત્યારે મહારાજે કહ્યું કે રાજમાતા, તમે વૃદ્ધ થયા છો. કાયા તો કાચી માટીનો કુંભ છે, એ ક્યારે ફૂટી જાય એનો કોઈ ભરોસો નથી.
માટે તમે દેહભાવથી મુક્ત થઈ બ્રહ્મભાવે અમારી મૂર્તિનું ધ્યાન કરતા રહેજો. સમય આવે અમે તમને અમારા ધામમાં તેડી જઈશું. રાજમાતાએ મહારાજના વચનોને અંતરમાં ધારી લીધા અને વિરહભરી વિદાય આપી. તેથી પ્રભુ ગઢપુર પધાર્યા. વનવાસી શબરીબાઈ જેમ રામ દર્શન માટે જ જીવી રહ્યા હતા, એમ કુશળ કુંવરબા પણ માત્ર શ્રી હરિજીના દર્શન કરવા માટે જ જીવી રહ્યા હતા. એમના જીવવાનું પ્રયોજન હવે પૂર્ણ થયું હતું. મહારાજનો વિરહ એમનાથી સહેવાનો ન હતો. શ્રી હરિજી ગઢપુર પધાર્યા બાદ બરાબર પંદર દિવસે એસી વર્ષની ઉંમરે રાજમાતાએ પોતાનું શરીર પાણી વિનાના માછલાની પેઠે છોડી દીધું. હે ભક્તો, અંતર્યામીને ગઢડામાં ખ્યાલ આવતા કુશળ કુંવરબાની યાદમાં વિશાળ સભાનું આયોજન કરાયું અને મહારાજ બોલ્યા, જે ધરમપુરના રાજમાતાનો જીવ અતિ ઉચ્ચ કોટીનો હતો, એમણે કરેલા સત્કાર્યોના ફળરૂપે એમને અમારી પ્રાપ્તિ થઈ હતી. એ જીવ અમારો હતો અને એને અમે અક્ષરધામમાં લઈ જઈને અમારી મૂર્તિના સુખે સુખિયા કરી દીધા છે. આ પ્રસંગો આપણા જીવનમાં પણ બની શકે છે. આપણે ઈચ્છીએ પણ છીએ, પરંતુ જ્યાં સુધી મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય ન થાય ત્યાં સુધી માત્ર સંકલ્પો થાય છે, સ્થિતિ બંધાતી નથી. આવો આપણે એવી સ્થિતિવાળા મુક્તાત્મા કુશળ કુંવરબાઈને પ્રાર્થીએ કે આપણા પર કૃપા દ્રષ્ટિ કરે અને આપણે આપણા જીવનમાં પ્રગતિ કરીએ. કુશળ કુંવરબાઈને કૃતાર્થ જગત વિદિત કર્યા ભલા જથાર્થ, અગણિત જન એ રીતે ઉદ્ધારે, વૃષસુત તે અવસો દિલે અમારે. એ સાથે અહીં મહામુક્તરાજ રાજમાતા શ્રી કુશળ કુંવરબાનું આખ્યાન પૂર્ણ કરું છું. તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઈક જરૂર કરજો, બીજા ભક્તોને આ વીડિયો શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.